સુરતની વિદ્યાકુંજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ગીતા જયંતિના પર્વે વિશેષ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે બુધવાર માગસર સુદ એકાદશી એટલે કે ગીતા જયંતિ. આ પર્વની ઉજવણીના ભાગરૂપે વિદ્યાકુંજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં વિશેષ પ્રાર્થના સભાનું આયોજન કરાયું છે. પ્રાર્થના સભામાં અતિથિ વિશેષ તરીકે વિદ્યાર્થીઓના વાલીઓએ પણ હાજરી આપી હતી અને ગીતા જયંતિ પર્વ વિશે પોતાના વિચારો પણ રજૂ કર્યા હતા. સમગ્ર શાળા પરિવાર સાથે મળીને ગીતા પૂજન કર્યું હતું. શાળાના વિદ્યાર્થીઓએ ગીતા જયંતિ પર રાખવામાં આવેલા વિવિધ વિષયો પર પોતાના વક્તવ્ય રજૂ કર્યા હતા, તો અધ્યાય ચારના શ્લોકો કંઠસ્થ ગાન કરવામાં આવ્યું હતું. વિશેષ રૂપે શ્લોકો અધ્યાય પંદરનું લયબદ્ધ રીતે સમૂહ પારાયણ કરવામાં આવ્યું છે. શાળાના સંચાલક મહેશભાઈ પટેલે શ્રીમદ ભાગવત ગીતા ઉપર વિદ્યાર્થીઓને ખૂબ જ સુંદર રીતે વક્તવ્ય આપ્યું હતું. સમગ્ર વાતાવરણ શ્રીમદ ભગવદ્ ગીતાના વિચારો અને સુશોભનથી સજ્જ બન્યું છે.
હું પંડ્યા જિજ્ઞાસા શૈલેષ કુમાર, વિદ્યાકુંજ માધ્યમિક વિભાગમાં ગુજરાતી વિષયના શિક્ષક તરીકે કાર્યરત છું. અમારી શાળામાં આજે માગશર સુદ એકાદશીના પાવન પર્વ નિમિત્તે ગીતા જયંતિની ઉજવણી ખૂબ જ ઉલ્લાસમય અને ઉર્જામય વાતાવરણમાં કરવામાં આવી. અમારા શાળાના બાળકોએ ખૂબ જ સુંદર રીતે શ્રીમદ ભગવદ્ ગીતાના વિચારો ઉપર પોતાની સ્પીચ રજૂ કરી. શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય ચાર અને અધ્યાય પંદર બાળકોએ કંઠસ્થ કર્યા. ત્યારબાદ અધ્યાય પંદરનું સમૂહમાં પારાયણ પણ થયું. આ ઉપરાંત ગીતા સંદેશ પણ અમે સમૂહમાં સંકલ્પ લેવરાવ્યો. ઉપરાંત ગીતાજીના શ્લોકો, ગીતાજીના સુંદર ભાવગીતો પ્રાર્થના સ્વરૂપે રજૂ થયા. આખું વાતાવરણ અમારી શાળાનું આજે ગીતામય બની ગયું અને સર્વે વિદ્યાર્થીઓ ગીતાના વિચારો પોતાના ઘરે લઈ ગયા અને સુંદર રીતે હૃદયસ્થ બનાવ્યા અને ખરા રીતે મનુષ્યનું ગૌરવ જે ભગવદ્ ગીતા વધારે છે એ વાક્યને વિદ્યાર્થી જીવનમાં સાર્થક બન્યું.
વિદ્યાકુંજ શાળામાં યોજાયેલા ગીતા જયંતિ પર્વની ઉજવણી લઈને યોજાયેલા આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકા જિજ્ઞાસાબેન પંડ્યાએ કર્યું હતું. Bureau report, G ten news.